ગુજરાતના નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ ગેરકાયદે બાંધકામો તોડવાની કાર્યવાહી સામે ગુજરાત હાઈકોર્ટમાં ડિમોલિશન અટકાવવાની માંગ સાથે અરજી કરવામાં આવી હતી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ અરજીને ફગાવી દીધી અને ડિમોલિશન પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના વિસ્તારમાં ગેરકાયદે બાંધકામો હોવાનું તંત્ર દ્વારા જાણવા મળ્યું હતું. આ બાંધકામોને દૂર કરવા માટે તંત્રે બુલડોઝરનો ઉપયોગ કરી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી હતી. અરજદારોએ દલીલ કરી હતી કે આ ડિમોલિશનથી તેમના આજીવિકા અને આવાસના અધિકારો પર અસર પડે છે અને રિહેબિલિટેશનની વ્યવસ્થા થાય ત્યાં સુધી ડિમોલિશન અટકાવવું જોઈએ. ગુજરાત હાઈકોર્ટે આ મામલે ચુકાદો આપતા જણાવ્યું કે ગેરકાયદે બાંધકામોને કાયદેસર ગણી શકાય નહીં, તેને ચાલુ રાખવાની મંજૂરી આપવી એ કાયદાના સિદ્ધાંતોની વિરુદ્ધ છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે આવા બાંધકામો માટે કોઈ પરવાનગી નથી અને તેથી ડિમોલિશનની કાર્યવાહી એ યોગ્ય કાર્યવાહી છે. જો કે અરજદારોને રિહેબિલિટેશન માટે રાજ્ય સરકારની યોજનાઓ હેઠળ વ્યક્તિગત અરજીઓ કરવાની છૂટ આપવામાં આવી હતી, જો તેઓ લાયક હોય તો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ જે પણ ગેરકાયદેસર બાંધકામો છે તેને તોડી પાડવા અંગેની કાર્યવાહી કરવામાં આવી. જો કે આ અંગે ગુજરાત હાઈકોર્ટમાં દાદ માંગવામાં આવી, પરંતુ હાઈકોર્ટે તે માંગ સ્વીકારી નથી, એટલે કે અરજીને ફગાવી દીધી હતી અને આ ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કાર્યવાહી યથાવત રાખવાનું કહ્યું છે. ડિમોલેશનને તાત્કાલિક અટકાવવાની માંગ સાથે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના વિસ્તારમાં ગેરકાયદે જે બાંધકામો છે તેને હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. આ સમગ્ર મામલે વધુ વાત કરીશું. સહયોગી ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદે બાંધકામ હોવાનું તંત્ર દ્વારા જણાવ્યું, તેને દૂર કરવાની કાર્યવાહી, પરંતુ એ અંગે હાઈકોર્ટમાં દાદ માંગવામાં આવી, હાઈકોર્ટે અરજી ફગાવી, વિગત જણાવશો.
જી, ચોક્કસથી. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો જે દાદાનું બુલડોઝર છે તે ચાલી રહ્યું છે, ત્યારે જ જે પ્રવાસન સ્થળ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, તેની આસપાસ રહેલા ગેરકાયદેસર બાંધકામ ઉપર પણ અત્યારે હાલ જે દાદાનું બુલડોઝર છે તે ચાલી રહ્યું છે. તેની જ અટકાવવાની જે અરજી છે, જે ડિમોલેશન અટકાવવાની અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટની અંદર ડિમોલેશન અટકાવવા માટે જે દાદ માંગવામાં આવી હતી તે અરજીને ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે અને સાથે જ હાઈકોર્ટે નિર્ણય કર્યો છે કે નર્મદા વિસ્તારમાં આવેલા પ્રવાસન સ્થળ તરીકે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ગેરકાયદેસર બાંધકામ છે તે ચલાવી ના લેવાય. ગેરકાયદેસર રીતે ઊભું કરાયેલું જે બાંધકામ છે તે એક અયોગ્ય બાંધકામ કહી શકાય. તે મુદ્દાને આધારે જ અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટમાં જે સરકારી વકીલે પણ રજૂઆત કરી હતી તેને ધ્યાને લઈને આ સમગ્ર અરજી છે તેને ફગાવી દેવામાં આવી છે અને ડિમોલિશનની કામગીરી છે તે શરૂ કરવા માટે પણ આદેશ કરી દેવો છે. જે ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે, ડિમોલિશન કામગીરી ચાલુ રાખવામાં આવે તેવી પણ હાઈકોર્ટ દ્વારા જે બહાલી છે તે આપવામાં આવી છે. એટલે કે કહી શકાય કે જે કોઈ ગુજરાતની અંદર ગેરકાયદેસર બાંધકામ હશે તેની ઉપર અત્યારે હાલ જે દાદાનું બુલડોઝર છે તે ચાલી રહ્યું છે, તેની અંદર કોઈ પણ રાહત હવેથી નહીં મળે તેવી પણ વાત સામે આવી રહી છે. જી
બિલકુલ, જે લોકો તેના રહીશો છે, આજીવિકા અને આવાસના અધિકારો પર અસર પડે છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. આ સાથે સાથે અરજીમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
જી ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો આજીવિકા ઉપર પણ અસર પડતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વર્ષોથી સરકારી જગ્યા ઉપર જે દબાણો બનાવી દેવામાં આવ્યા છે, ત્યારબાદ તંત્ર જ્યારે ખાલી કરાવતું હોય છે ત્યારે આ જ પ્રશ્ન ઉદ્ભવતો હોય છે કે આજીવિકા ઉપર ભારણ પડતું હોય છે, આજીવિકા ખોરવાતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારે પોતાની જે જગ્યા છે તે જગ્યા ખાલી કરાવતી હોય છે, તેને લઈને ડિમોલિશનની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવતી હોય છે. એટલે કે કહી શકાય કે હાઈકોર્ટે પણ એ જ નોંધ્યું છે કે જે સરકારી જગ્યા છે, જે સરકારી પ્લોટો છે, જે સરકારી જમીનો ઉપર જે ગેરકાયદેસર બાંધકામ બનાવવામાં આવે છે તેને કાયદેસર રીતે દૂર કરવા જોઈએ અને તે પ્રક્રિયા યોગ્ય છે તેવી પણ ગણાવવામાં આવી છે.
બિલકુલ, આ સાથે કોઈ તેમને ઓલ્ટરનેટ નિવાસ આપવામાં આવ્યું હતું? કારણ કે તેમના દ્વારા અરજીમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો કે તેમના આજીવિકા પર, તેમના અધિકારો પર અસર પડે છે. આ સાથે સાથે હવે આગામી દિવસોમાં જ્યારે હાઈકોર્ટ દ્વારા અરજી ફગાવી દેવામાં આવી છે, કેવી કાર્યવાહી હાથ ધરાશે તે અંગે પણ અપડેટ જણાવશો.
જી ચોક્કસથી હાઈકોર્ટ દ્વારા જે અરજી છે તે ફગાવી દેવામાં આવી છે, પરંતુ ત્યાં આગળ જે ડિમોલિશનની કામગીરી છે તે અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહી છે. ડિમોલિશન સંપૂર્ણપણે ત્યાં આગળ કરવામાં આવશે, કારણ કે એક જ આશરો છે કે ગુજરાત હાઈકોર્ટને ત્યારબાદ જો સુપ્રીમ કોર્ટમાં આ અરજી કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટના નિર્ણયની પણ રાહ જોવાની રહેતી હોય છે, પરંતુ હજી સુધી કોઈ એવા સમાચાર નથી મળ્યા કે સુપ્રીમ કોર્ટમાં અરજદાર દ્વારા અરજી કરવામાં આવી હોય, પરંતુ હાઈકોર્ટ દ્વારા અરજી ફગાવી દેવામાં આવી, તેથી ત્યાં આગળ ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવશે. અને તમે વૈકલ્પિક વ્યવસ્થાની જે વાત કરવામાં આવી તે હજી સરકાર દ્વારા કોઈ પણ જાતનો વૈકલ્પિક વ્યવસ્થા માટે નિર્ણય હજી સુધી લેવાયો નથી. જી.
જી, આભાર ધવલ જોડાવા માટે.